Muse હાઈસ્કૂલની યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ધોરણ 10, વિષય વિજ્ઞાન, પ્રકરણ 8, સજીવો કેવી રીતે પ્રજનન કરે છે, ભાગ 9. જ્યારે અંડકોષનું ફલન થતું નથી તો શું થાય છે? આ ટોપિક ઉપર પ્રશ્ન છે કે સમજાવો માસિક ચક્ર, ઋતુસ્રાવ અથવા સ્ત્રીમાં અંડકોષ ફલિત ન થાય તો શું થાય છે? માસિક ચક્ર એ સ્ત્રીમાં દર 28થી 30 દિવસના સમયગાળે થતી ઘટના છે. તે એક ચક્રીય ક્રિયા છે અને ગર્ભધારણ દરમિયાન અવરોધાય છે. માસિક સ્રાવ દરમિયાન યોનિ દ્વારમાંથી રક્તસ્રાવ બહાર નીકળે છે. આ સ્રાવ દરમિયાન કોષ ભંગાર અને અફલિત અંડકોષનો શરીરની બહાર ત્યાગ થાય છે. આકૃતિમાં આપણને દેખાશે કે રુધિર કેશિકાઓ ધરાવતી જાડી દિવાલ અને ગર્ભસ્થાપન માટે તૈયાર ગર્ભાશય. પરંતુ જ્યારે અંડકોષનું ફલન થતું નથી ત્યારે બાજુની આકૃતિમાં દેખાય છે તે મુજબ દિવાલનું તૂટવું અને માસિક સ્રાવ થાય છે. સ્ત્રીમાં જો અંડકોષનું ફલન ન થાય તો અંડકોષ લગભગ એક દિવસ સુધી જીવિત રહે છે. અંડપિંડ પ્રત્યેક મહિને એક અંડકોષ મુક્ત કરે છે. ગર્ભાશય પ્રત્યેક મહિને ગર્ભના સ્થાપન માટેની તૈયારી કરે છે. આ માટે ગર્ભાશયની અંતઃદિવાલ જાડી, સ્થિતિસ્થાપક અને પુષ્કળ રુધિર પુરવઠાસભર બને છે.
પરંતુ જો ફલન ન થાય તો ગર્ભાશયના અંતઃ આવરણની જરૂર રહેતી નથી. તેથી આ આવરણ ધીરે ધીરે તૂટી રુધિર અને શ્લેષ્મના રૂપે યોનિ માર્ગમાંથી બહાર નીકળે છે. આ સ્ત્રાવ લગભગ એક મહિનાના સમયગાળે થાય છે. તેને માસિક સ્ત્રાવ કે ઋતુસ્ત્રાવ કે રજોધર્મ કહે છે. તેની અવધિ 2થી 8 દિવસની જ હોય છે. માહિતી માટે, સ્ત્રીમાં ઋતુચક્રનો આરંભ એટલે કે રજોદર્શન તરુણાવસ્થાથી થાય છે. સૌ પ્રથમ વખત થતા ઋતુસ્ત્રાવને રજોદર્શન કહે છે. જ્યારે સ્ત્રી 45થી 50 વર્ષની વયે પહોંચે ત્યાં સુધીમાં માસિક ચક્ર અનિયમિત બની છેવટે બંધ થઈ જાય છે. તેને રજોનિવૃત્તિ એટલે કે મેનોપોઝ કહે છે. પ્રજનનિક સ્વાસ્થ્ય, આ ટોપિક ઉપર પ્રશ્ન પૂછાય છે, લૈંગિક પરિપક્વતા સંદર્ભે તરુણો અથવા તો વ્યક્તિઓ પર કયા દબાણ હોય છે અને શા માટે? લૈંગિક કે જાતીય પરિપક્વતા સંદર્ભે તરુણો વિવિધ પ્રકારના દબાણ હેઠળ હોય છે. વ્યક્તિ ઈચ્છતી હોય કે ન ઈચ્છતી હોય, પરંતુ મિત્રો દ્વારા ચોક્કસ પ્રવૃત્તિમાં ભાગ લેવાનું દબાણ હોય છે. વિવાહ તેમજ સંતાનોત્પત્તિ માટે પારિવારિક દબાણ હોઈ શકે છે. બાળ જન્મ અટકાવવા સરકારી સંસ્થાઓ દ્વારા દબાણ હોઈ શકે છે. જાતીય સમાગમ એટલે કે મૈથુન ક્રિયા દરમિયાન પોતાની ક્ષમતા દર્શાવવાનું દબાણ હોઈ શકે છે.
લૈંગિક પરિપક્વતા એક ક્રમિક પ્રક્રિયા છે અને તે સમયે શારીરિક વૃદ્ધિ પણ થતી હોય છે. તેથી આંશિક સ્વરૂપમાં લૈંગિક પરિપક્વતાનો અર્થ પ્રજનન ક્રિયા તેમજ ગર્ભધારણ માટે વ્યક્તિનું શરીર અથવા મન યોગ્ય થયેલું છે એવો કરી શકાય નહીં.